નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં મિત્રો આ વિસ્તારોમાં વાવાઝોડા જેવા પવન ફૂંકાવાના છે અને મિત્રો કાળા ડિબાંગ વાદળો પણ મિત્રો આકાશને ઢાંકી દેવાના છે. આ સત્તર રાજ્યોમાં મિત્રો વરસાદનું એલર્ટ પણ આપવામાં આવી ગયું છે, જેની સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, એર સાયક્લોનિક પરિભ્રમણ પૂર્વીય બિહાર ઉપર અત્યારે રહ્યું છે, ત્યારે મિત્રો ઉત્તર દક્ષિણ ટ્રફ લાઇન ઉત્તર છત્તીસગઢથી મિત્રો મંડરના અખાત સુધી રચાય છે. આસામ અને દક્ષિણ તટીય મિત્રો તમિલનાડુ ઉપર મિત્રો ચક્રવાતનો પરિભ્રમણ અત્યારે ચાલી રહ્યું છે. તેની અસરના કારણે મિત્રો આગામી સાત દિવસ દરમિયાન ઉત્તર પૂર્વીય મિત્રો ભારતમાં ચાલીસથી પચાસ કિમીની સાઠ કિમીની પ્રતિ કલાકની ઝડપે મિત્રો ગાજવીજ સાથે વીજળી અને ભારે પવન સાથે મિત્રો વરસાદ પડશે. આસામ, મેઘાલય, અરુણાચલ પ્રદેશમાં મિત્રો ત્રેવીસથી સત્યાવીસ એપ્રિલ સુધી ભારેથી અતિ ભારે વરસાદની અપેક્ષાઓ છે મિત્રો. તેમજ નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં મિત્રો ત્રેવીસથી છવ્વીસ એપ્રિલ દરમિયાન ભારે વરસાદ પડી શકે છે. તો ખાસ મિત્રો અત્યારે બધી જગ્યાએ આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો આ રાજ્યોમાં મિત્રો આગામી સાત દિવસ સુધી વરસાદ પડવાનો છે, જેમાં મિત્રો માહિતીઓ મેળવી તો કર્ણાટક, તટીય આંધ્રપ્રદેશ, કેરળ, તમિલનાડુ, પુડુચેરીને આગામી સાત દિવસ માટે મિત્રો વાવાઝોડાની વીજળીના ચમકારા સાથે વરસાદ પડે તેવી આગાહીઓ આપી દીધી છે. તેમજ ત્રીસથી ચાલીસ કિમીની અથવા તો મિત્રો પચાસ કિમીની પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાય તેવી મિત્રો છવ્વીસથી અઠ્યાવીસ એપ્રિલે મિત્રો મધ્યમ વરસાદની પણ આગાહીઓ છે અને આ વાવાઝોડા જેવી મિત્રો અત્યારે આગાહીઓ કરવામાં ખાસ કરીને આવી ગઈ છે. સત્યાવીસમી એપ્રિલે ઝારખંડના કરા પડવાની મિત્રો સંભાવનાઓ છે, જ્યારે ચોવીસ એપ્રિલે પશ્ચિમી હિમાલયના ક્ષેત્રોમાં મિત્રો તાજી પશ્ચિમી વિક્ષેપ અસર કરશે, જેના કારણે મિત્રો ચોવીસથી છવ્વીસમી એપ્રિલ દરમિયાન મિત્રો વાવાઝોડા અને વીજળીના ચમકારા સાથે ભારે વરસાદ થવાની મોટી અત્યારે મિત્રો આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો અંબાલાલ પટેલને પણ મિત્રો સાત દિવસ માટે આગાહીઓ કરી છે, જેમાં મિત્રો જણાવ્યું છે ગુજરાતમાં આગામી પાંચ દિવસ સુધી તાપમાન યથાવત રહેશે, એટલે કે નિઃશુલ્ક યથાવત રહેવાનું છે. ખાસ કરીને અત્યારે ઓછી ગરમી પડશે, પણ મિત્રો વરસાદની એક સિસ્ટમ પણ આ રહ્યા મિત્રો ભારતની જે સિસ્ટમ છે જે બિહારમાં મિત્રો અસર કરવાની છે, ખાસ કરીને ગુજરાત ઉપર પણ તેની થોડી ઘણી અસરો જોવા મળશે. કેમ કે મિત્રો પવન છે જે ગુજરાત તરફ આવે છે, તો મિત્રો ગુજરાત તરફ આ સિસ્ટમને લઈને આવશે અને ગુજરાત ઉપર પણ મિત્રો આની અસરો જોવા મળશે. ખાસ કરીને મિત્રો આની આગાહીઓ કરવામાં આવશે. જ્યારે મિત્રો આની આગાહીઓ કરવામાં આવશે તો અમારી ચેનલ થકી તમને વિડીયો જોવા મળ્યા રહેશે, તો ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો આજના આ વિડીયોમાં ખાસ આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, જેમાં ગુજરાત ઉપર સિસ્ટમ અસર કરશે તો નવો વિડીયો લઈને આવીશું. તો ખાસ કરીને મિત્રો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.